ચાલો મિત્રો, જીએમ કિચનમાં આપણું સ્વાગત છે. આજે બનાવીશું mamra na ladu. Mamra ladu બનાવવા માટે આપણે મમરા લઈ લીધા છે અઢીસો ગ્રામ, ત્રણસો ગ્રામ ગોળ છે અને ચમચી એટલું ઘી છે. mamra ladu બનાવવા માટે આપણે મમરા શેકી લઈશું. ધીમી આંચ ઉપર આ રીતે આપણે બધા મમરા શેકી લઈશું. ક્રિસ્પી થઈ જાય ત્યાં લગી શેકશું. હા, હવે આપણે મમરા શેકાઈ ગયા છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. અને આ રીતે આપણે બધા મમરા શેકી લેવાના છે. હવે આપણે ગોળનો પાયો મૂકીશું. ગોળનો પાયો મૂકવામાં આપણે એક ચમચી ઘી નાખી દઈશું. એમાં આપણે ગોળ ઉમેરી દઈશું. આ રીતે આપણે બધો ગોળ મિક્સ કરી લઈશું. આપણે ગોળ નીચે ચોટે નહીં ને એટલે આ રીતે આપણે હલાવતા રહીશું અને પાયો લઈશું. હવે આપણે ગોળનો પાયો આવી ગયો છે. હવે આપણે મમરામાં મિક્સ કરી દઈશું.
આ રીતે આપણે બધું બધું મિક્સ કરી લઈશું બે, અને પછી થોડુંક ઠંડુ થાય એટલે લાડુ વાળી લઈશું. આપણે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે લાડુ વાળી લેવું. તમારે જેવડી સાઈઝના બનાવવા હોય એવડી સાઈઝના આપણે આ લાડુ વાળી શકો છો. તમે જોઈ શકો છો આવડા આવડા. આનાથી નાના મોટી સાઈઝ પણ કરી શકો છો. આ રીતના આપણે બધા લાડુ વાળી લઈશું. આપણે હમણાં લાડુ બધા વળી ગયા છે. હવે આપણે એને કરીશું સેવ. ફાઇનલી આપણા mamra na ladu થઈ ગયા છે. હવે આપણે કરશું ટેસ્ટ. સુપર બન્યા. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું નવા વિડીયોમાં.